27 વર્ષથી ધોળકાથી દેવભૂમિ દ્વારકા જઈ રહેલ પદયાત્રીઓના સંઘ માટે ઉપલેટાના સેવકો દ્વારા માનવ સેવા. છેલ્લા 27 વર્ષથી અમદાવાદના ધોળકાથી દ્વારકા જઈ રહેલા પદયાત્રીઓના સંઘનું રાજકોટ જિલ્લાના ઉપલેટામાં આગમન થતાં આ પંથકના સેવકો દ્વારા માનવતાભર્યું કાર્ય કરી સંઘમાં ચાલીને જઈ રહેલા પદયાત્રીઓ માટે વિશેષ માનવ સેવા પૂરી પાડવામાં આવી છે. ત્યારે આ સેવાઓ અને સુવિધાઓથી સંઘમાં પણ આનંદની લાગણી જોવા મળી હતી. રાજકોટના ઉપલેટાના સેવકો દ્વારા ધોળકાથી લઈ દ્વારકા સુધી પદયાત્રા કરનારા ભક્તો, શ્રદ્ધાળુ માટે સેવકો અને આગેવાનો દ્વારા ખાસ વ્યવસ્થા કરી માનવ સેવાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડી સંઘ માટે વિશેષ સેવા પૂરી પાડી છે. જેમાં છેલ્લા 27 વર્ષથી શ્રદ્ધાળુઓ દ્વારા અમદાવાદ જિલ્લાના ધોળકાથી લઈ દ્વારકા સુધીની હોળીના ઉત્સવ નિમિત્તે ખાસ પદયાત્રાનું આયોજન કરવામાં આવે છે. આ પદયાત્રાની અંદર બહોળી સંખ્યામાં ભક્તો, શ્રદ્ધાળુ ધોળકાથી લઈ દ્વારકા સુધીની પદયાત્રાઓ કરે છે ને આ યાત્રાની અંદર શ્રદ્ધાળુના સંઘ દ્વારકા પહોંચી ઉત્સવની ઉજવણી કરે છે. જેમાં આ વર્ષે 27મું વર્ષ હોય ત્યારે ઉપલેટા ખાતે આ પદયાત્રીઓના સંઘની વિશેષ સેવા અને સુવિધા પૂરી પાડવામાં આવી હતી. અમદાવાદના ધોળકાથી શરૂ કરેલી આ પદયાત્રા રાજકોટ જિલ્લાના ઉપલેટા ખાતે આવી પહોંચતા ડુમિયાણી ગામ ખાતેના પટેલ સમાજ ખાતે બપોરના ઉતારાની વ્યવસ્થા કરવામાં આવી હતી, જ્યાં સંઘના સંચાલકો દ્વારા પદયાત્રીઓ માટે ભોજનની વ્યવસ્થા કરવામાં આવી હતી. જે બાદ રસ્તામાં જે રામજીકી ગ્રુપ દ્વારા પદયાત્રીઓ માટે ઉનાળાને ધ્યાને લઈ વરિયાળી શરબતની ખાસ વ્યવસ્થા કરવામાં આવી હતી, જે સેવા છેલ્લા 3 વર્ષથી કરવામાં આવે છે. આ પદયાત્રીના સંઘ માટે રાત્રિ રોકાણની વ્યવસ્થા ઉપલેટા નેશનલ હાઈવે પર આવેલા ઈશરા પાટિયા પાસે પટેલ ઇન્ડસ્ટ્રીઝ ખાતે રાખવામાં આવી હતી, જેમાં આ સંઘ છેલ્લા 27 વર્ષથી અહીંયા ઉતારો અને રાત્રિ રોકાણ કરે છે. ઉપલેટા ખાતે રાત્રિના સંઘના સંચાલકો દ્વારા પદયાત્રીઓ માટે રાત્રિ ભોજન અને રાત્રિ રોકાણની વ્યવસ્થા રાખવામાં આવી છે. ત્યારે આ પદયાત્રીઓ માટે ઉપલેટાના સેવાભાવી યુવકો દ્વારા છેલ્લા 3 વર્ષથી વિનામૂલ્યે પદયાત્રીઓ માટે દૂધની વ્યવસ્થા ઊભી કરવામાં આવી રહી છે અને અહીંયા ઉપલેટાના એક માનવ સેવક દ્વારા 25,000નો આર્થિક સહયોગ પણ આપવામાં આવ્યો હતો. ત્યારે આ સંઘ છેલ્લા 27 વર્ષથી પદયાત્રા કરી ભગવાન દ્વારકાધીશના દર્શન કરવા જાય છે અને હોળીના ઉત્સવની ધામધૂમપૂર્વક ઉજવણી કરે છે. ત્યારે આવી જ રીતે આ વર્ષે પણ આ સંઘ દ્વારકા પ્રસ્થાન કરી રહ્યું છે.
મારું નામ ભાવિકા મોહનભાઈ દેસાઈ છે. મારું ગામ ચલોડા છે. અમે ધોળકાથી દ્વારકાનો જે પગપાળા સંઘ છે એમાં આવીએ છીએ. મારું વર્ષ 3, આ ત્રીજું વર્ષ છે. અમને ખૂબ સારો અનુભવ રહ્યો છે અને ધોળકાથી દ્વારકા સુધીનું આ 27મું વર્ષ છે. રસ્તામાં અમને ખૂબ ખૂબ સારી સુવિધાઓ મળે છે. સવારે 3 વાર, બપોરે 3 વાર, જેટલી વખત ચાલીએ એટલી વખતે જ્યાં જ્યાં કેમ્પ લગાવ્યો છે એની સિવાય બી રસ્તામાં અમને સારા સારા ચાની સ્ટોલ, કેટલીય હોટલ ઉપર બધી સુવિધાઓ, ચા પાણી નાસ્તાની સગવડ અમને સારી રીતે મળી શકે છે. બસ.
બોલો દ્વારકાધીશ જય.
કૃષ્ણ કનૈયા લાલ કી જય. મારું નામ જયરામભાઈ માલજીભાઈ રબારી, ગામ ધોળકા. આજથી આ 27મું વર્ષ છે સંઘનું મારું, અને મારે 105મી વખત આ દ્વારકાનો ફેરો છે. એમાં મારે સોમનાથના 9 અને ડાયરેક્ટ દ્વારકાના એમ કરીને મારે ટોટલ 94 96 વખત દ્વારકા. ને હું આજથી 1982થી દ્વારકા પગપાળા યાત્રા ચાલુ છું અને આ સંઘ મારો 22/2 નીકળ્યો છે અને 8/3 પોકશે, 9 તારીખની ધજા છે દ્વારકાની અંદર. અને સમાજ અને સમસ્ત અમારી સમાજ અને સહકારથી આ સંઘ ચાલે છે અને બધા ભાઈઓ, કુટુંબ, સગાવાલા, સંબંધીઓથી બધા મારા દ્વારકાના પગપાળા યાત્રામાં જે પણ આવે છે એ બધાને મારે ખૂબ ખૂબ અભિનંદન છે. અને આ સંઘ કેટલાય વર્ષોથી સુધી ચાલે એવી અમારી પ્રાર્થના છે અને સૌનો સાથ સહકાર આવે એવા અમારા ખૂબ ખૂબ અભિનંદન. દ્વારકાધીશ, જય દ્વારકાધીશ.
મારું નામ રોહનભાઈ માલજીભાઈ રબારી, ગામ ધોળકા. ધોળકાથી દ્વારકા પગપાળા યાત્રા સંઘ છેલ્લા 27 વર્ષથી અમે બધા ભેગા મળી આનું આયોજન કરીએ છીએ. અમારી સાથે જમવાની વ્યવસ્થા, પાણી, મિનરલ વોટરની વ્યવસ્થા તથા રસ્તામાં મળતી ચા, પાણી, નાસ્તાની સેવાનો લાભ લઈએ છીએ. બપોરનું આજનું રોકાણ અમારું ડુમિયાણી પટેલ સમાજમાં હતું, ત્યાં રહેવા રોકાવાની વ્યવસ્થા કરવામાં આવી હતી. ત્યારબાદ ઉપલેટાથી આગળ ઈસરા પાટિયા પટેલ ઇન્ડસ્ટ્રીઝમાં અમારું રાત્રિ રોકાણ છે, ત્યાં પણ રહેવા રોકાવાની વ્યવસ્થા કરવામાં આવી છે. અમારું આગામી રોકાણ ચૌટા આયર સમાજની વાડીમાં છે. આ સેવામાં લગભગ 27 વર્ષથી તમામ પદયાત્રીઓ, રબારી સમાજ, આ બધાનો ફાળો હોવાથી આ કાર્ય સંપન્ન થયું છે અને આવું ને આવું કાર્ય અવિરત ચાલતું રહે તેવી ભગવાન દ્વારકાધીશને પ્રાર્થના.
રોડ માટે બધાનો સપોર્ટ છે.
જય દ્વારકાધીશ. અને ધોળકાથી દ્વારકા સુધીના તમામ જે જગ્યાઓ અમારા રોકાણ, જે જગ્યાએ અમારા ચા નાસ્તાનું આયોજન, તમામ આયોજકોનું અમને સહકાર મળતો રહે છે અને અવિરત મળતો રહેશે.
રસ્તામાં જેટલા ગામ આવે.
ઓકે, એના સેવા જો લખાવી હોય તો રસોડા નિમિત્તે છેલ્લા 10 વર્ષથી એડવાન્સ બુકિંગ ચાલતું આવે છે. કોઈને રસોડું આપવું હોય તો એડવાન્સ બુકિંગ 10 વર્ષ પહેલાં કરાવવું પડે. રેડી?
જય રામજી, જય દ્વારકાધીશ. આજ રોજ 2 માર્ચ અને રવિવારના દિવસે ધોળકાથી દ્વારકા પગ સંઘ જાતો હતો. કરમસિંહ રબારીભાઈ 9 તારીખે દ્વારકા ધજારોહણ હતું, ત્યારે આજે ઉપલેટાના આંગણે અમે અમારા મિત્રો દ્વારા, જયરામજી ગ્રુપ દ્વારા શરબત અને તેમને ઉતારાનો અમને લાભ મળ્યો છે. આવા નવો લાભ દ્વારકાધીશ અમને કાયમ આપે અને આ દર વર્ષે અમે આવું આયોજન કરીએ એવી અમે ભગવાનને પ્રાર્થના કરીએ છીએ.